ગુજરાત રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણોને ડામવા સરકાર નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ સાથે વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રવેશ દ્વાર અને સરદાર પટેલની પ્રતિમા સામે આવેલ પોલીસ મથક ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના મુજબ રાજ્યભરમાં દારૂબંધી માટે અભિયાન ચલાવી રહેવામાં આવ્યું છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી પંથકમાં દારૂબંધી તથા મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર સાવલી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. તો પોલીસ તંત્ર દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જડમૂળથી બંધ કરાવે તેવી માંગ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલી સૈયદ, નગરના હસમુખભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, બાબરભાઈ શેખ સહિત કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાવલી પોલીસ સ્ટેશનમાં ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીની અમલ થાય એ માટે આજ રોજ અમે આવેદનપત્ર આપેલું છે. સાવલીમાં એમડી ડ્રગ્સ તથા દારૂનું વેચાણને બુટલેગરો બેફામ ધંધો કરી રહ્યા છે. એ માટે અમે આજે સાવલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ચૌહાણ સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે જે કડકમાં કડક કાર્યવાહી કરે અને સાવલી તાલુકામાં દારૂ બંધ થાય એવી અમે રજૂઆત કરી છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.